અલ્યા જીગાભાઈ, હવે કેટલી વાર છે પછી અમારા લાડો ઉતાવળો થયો છે.
ઉભારો બારણા ની બાર.
અલ્યા શું તંબુરો બારણાની બારે ઉભા રે જીગાભાઈ? આખા દાડાના તમારા ગામના પાદરે અમે ઉભા છે. હે, આખા દાડાના ત્યાં તમે અમને ઉભા રાખ્યા છે. શું ઉભા રે? હવે તો થાક્યા છે, અમારા પગે ભંબા મંડ્યા છે જીગાભાઈ. હવે હટ હટ કરો, હટ કરો, ઉતાવળ કરો, હટ.
મારે બેની બા દિલણ દિલે છે.
અલ્યા પણ તો જીગાભાઈ તમારે બેની બાને પેલા ઝીલણ ઝીલાબમાં પડે ને. એવું શું કે અમારે આવવાનું થયું ને તમારે ઝીલાબવાનું થયું? અલ્યા જીગાભાઈ, તમને તો ખબર હતી કે અમે જાન લઈને આવતા હતા, તો પછી તમારે પછી મોરથી આ બધું ના કરાય. હવે ખરા ટાઈમ ઉપર તમે શું બુડું વરઘોડા કાઢો છો?
ઝીલણમાં લાગશે વાર.
અલ્યા પણ તો જીગાભાઈ આ વાર લાગે તો પેલા કરવું જુએ. હવે અમે આઈને ઉભા સા તો પછી તમારે ક્યાં બુડું આવું બધું કરવાનું આવે છે? તમને તો કઈ ખબર નહીં પડતી જીગાભાઈ. હવે જો તમે અહીંયા જાન લઈને આવવાના છો ને તારા પછી બાપની જોગણ અમે બે દાડા કરવાના સા, પાછું કહી ગયો છો. હટ લ્યા, ઉતાવળ કરો, હટ ઉતાવળ કરો લ્યા.
ઉતવાળ સિદ્ધને કરો છો.
એટલે આખા દાડાના તમારા ગામના પાદરે ઉભા સા તો પછી હવે ઉતાવળ ના કરા તાર શું કરો હે માર ભાઈ? એટલે આ કાળા મસ્ત થઈ ગયા છે, હવે તો અમે તડકો માથે ચેવો પડેલો છે. હટ ઉતાવળ કરો, ઉતાવળ કરો લ્યા.
મારે બેની બા શણગાર સજે છે.
અલ્યા પણ જીગા ભાઈ આ શણગાર ને આ ઝીલણ ને આ બધે બધું પેલું કરવાનો હોય, આ ખરા ટાઈમ ઉપર વરઘોડા ના કાઢવાના હોય. આટલું તો પછી તમારે મગજ છે કે પછી ઠામુકો છે જ નહીં જીગાભાઈ. હવે અત્યારે ત્યાં શણગાર સજાવવાના આવે છે. અલ્યા પણ આશી માત આખી આવી દાડે દાડા જેવી રાત જી છે અજવાળી, તો પછી એટાણે પછી તમારે ના માં શણગાર ને શણગાર બધું સજાવવું પડે. હવે શું જીગાભાઈ તમે ખરા ટાઈમ ઉપર વરઘોડા કાઢો છો પોડું?
શણગાર સજતા લાગશે વાર.
જો જીગાભાઈ મારું સટક્યું ને તો બાપની સોગન અમે લાડીને લેવા રહેવાના સા નહીં, અને અહીંથી લીટ બોલાવતા પાછા ઘરે જવાના સા. અલ્યા પણ આ જીગાભાઈ પેલું બધું પસે આર્યું પેલું કરી નાખવાનું આવે, અત્યારે ક્યાં કરવાનું આવે છે? તમે પડું શું મારા તો મૂળની આખી પથારી ફેરવી લાશી છે બાપના હમ.
ઉતવાળ સિદ્ધને કરો છો.
અલ્યા ઢુકડું નથી અમારું ગામ, 200 કિલોમીટર શેટેથી અમે આયા છે જાન લઈને, તો પછી ઉતાવળ ના કરા તો જીગાભાઈ અમે શું કરા? તમે જ કહી ગયો. હે 200 કિલોમીટર આગું અમારું ગામ છે, નિયા કણ અમારે જવાનું છે, તો પછી ઉતાવળ અમે ના કરા તો શું કરા? તો કોસો ઉભારો બારણાની બાર.
ઉભારો બારણા ની બાર.
અલ્યા જીગાભાઈ મેં તમને કીધું નહીં અમારે નહીં ઉભો રહ્યો બારણાની બાર. જો બાપની સગણ મારું સટક્યું તો પછી અમે લાડો પહેણાવા નહીં રહ્યા, કારણ કે અજાન વાળા રે બધી બધા મારું કીધું કરે છે. તો પછી છે ને અમે પહેણાવા હેણાવા કશું નહીં રહ્યા, નાથી લીટ બોલાવતા ગાડીઓમાં બેહીને પાછા ઘરે જતા રહેવાના સા બાપની સોગન જીગાભાઈ. હવે અમારાથી ટક્કર નહીં જલાતી લ્યા.
આચા આચા
અલ્યા હવે જીગાભાઈ ઈ જેવા ઓઢણા ઓઢ્યા હોય એવા ઓઢણાથી અમારે કાંઈ લેવા દેવા છે નહીં, પણ તમે ફટાફટ છે જીગાભાઈ ઉતાવળ કરો તો હવે સારું, ભલી વાર છે એમ કહું, ભલી વાત છે.
ચુંદડી રાતી
અલ્યા ઈ સોંદડી રાતી હોય કે કાળી હોય કે ભૂરી હોય કે પછી ગમે એવી હોય, એનાથી અમારે કાંઈ મતલબ નહીં. જીગાભાઈ મેં તમને શું કીધું, તમે હાટ ઉતાવળ કરો, હવે અમારે ઘરે જવું છે, 2 કિલોમીટર આખું છે લ્યા.
ટોકે છે મોર.
અલ્યા હવે ઈ મોરલા નથી ટબકતા અને અમે ઊભા ઊભા એકન રાડ્યું પાડો રાસા ને એના અવાજ આવે રાસે. જીગાભાઈ મોરલા નહીં ટબકતા, અમે કાળા થયા છે, અમારી રાડ્યું અહીંયા હંભળા હેરીને તમને એવું લાગે છે કે મોરલા ટવકે રહે. મોરલા બોરલા કોઈ ટબકતા નહીં, અમે રાડ્યા પાડા રાસા. અલ્યા
પેલા ચોદીના રૂપિયા ચાલતા હતા.
અલ્યા જીગાભાઈ સાદીના ચાલતા હોય કે પછી લોઢાના ચાલતા હોય કે પછી સ્ટીલના ચાલતા હોય, એનાથી અમારે કોઈ લેવા દેવા નહીં. પહેલા જે થતું હતું ઈ, પણ અત્યારની વાત કરો, અત્યારની તમારે હવે તૈયાર કરવાનું છે કે નહીં બધું?
આજે ચાલે કડકડતી નોટ.
હવે પણ આખા ગામને ખબર છે કે અત્યારે ચાલે છે કરકડતી નોટ, તો પછી એની ચા કરવાની આવે છે 100 વાટ. અલ્યા જીગાભાઈ આ બધાને બધાને ખબર છે કે અત્યારે કરકડતી નોટ ચાલે છે, તો તમારે કહેવાની જરૂર નહીં, અને તમે અમે કીધું છે ને એટલું કરો.
જમાનો બદલાયો.
અલ્યા ખબર છે અમને કે જમાનો બદલાયો, એટલે તો તમારા જેવા માણસો થઈ ગયા છે આ જમાનામાં. હે ચારનો કઈ કઈને અમે તો મરી જાય રહ્યા છે, પણ ભાઈ તમારે જરાય મજરે આવતું નથી. હવે તો કંટાળી ગયા છે. હમણાં જો અમને રીસ ચડીને ગાડી ચડીને પાછા દાતા રહ્યા ને તો આબરૂ તમારી જાશે, અમારી નહીં જાય બાપના હમ. કારણ કે અમે તો અમારી જાશે એમ તો, પણ હવે શું કેવું, બેની જાશે એમ કહું છું.
મોદીના રૂપિયા ચાલતા હતા.
અલ્યા જીગાભાઈ ભલે સાદીના રૂપિયા ચાલતા હોય, તમે હટ ઉતાવળ કરો, હેડો હું આવું રાસું, ફટાફટ ઉતાવળ કરો, હેડો અમારે હટ ચાર ફેરા ફરીને જાતો રહ્યું છે પાછું ઘરે, હેડો હટ આવું રાસું. હેલો મિત્રો, તો આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલ હતો, કોઈ પણ કલાકારને ઠેસ પહોંચે એવો અમારો ઈરાદો નથી, કારણ કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરા છો. જો મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો આવા નવા ખાસ કોમેડી વિડીયો જોવા માટે. તો જય માતાજી.